તો આપણને ખબર છે એ રીતે વિશ્વની સૌથી મોટી રેલ સિસ્ટમ કઈ છે? ભારતની જ છે. અને ભારતના લોકોને સૌથી વધારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે અહીંયા તો નામ બડે ઓર દર્શન છોટે જેવી ઘટના બની છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. જી હા, અત્યારની જે મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે, ખાસ કરીને અત્યારે જે ભારતના લોકોમાં જો વાત કરીએ કે રેલવેને લઈને, રેલવેની જે વેબસાઇટને લઈને લોકોને કેટલી મુશ્કેલી આવે છે. જ્યારે ખાસ કરીને તહેવારોનો સમય હોય છે, લોકોને પોતાના ઘરે જવું હોય છે, એ ટાઈમે એમની વેબસાઇટ ખુલતી નથી, સર્વર ડાઉન આવે છે, લોડ થવામાં વાર ટાઈમ લે છે. મતલબ શું છે, કહેવાય છે કે વિશ્વની સૌથી મોટી રેલ સિસ્ટમ છે આપણા ઇન્ડિયાની, અને છતાં ઇન્ડિયાના લોકો જ જો આટલા હેરાન પરેશાન થશે તો પછી તંત્ર કરી શું રહી છે? ત્યારે ભારતીય રેલવેની ઓફિશિયલ ટિકિટ બુકિંગ વેબસાઇટ IRCTC વર્ષોથી લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. એમાં પણ ખાસ કરીને તહેવારોના સમયે જ્યારે લાખો લોકો પોતાના વતન જવા માટે આ ટિકિટ બુક કરવાનો પ્રયાસ કરતા હોય છે. દર વર્ષે દિવાળી, હોળી અને નવરાત્રી જેવા તહેવારો દરમિયાન IRCTCની website crash થઈ જાય છે, ટિકિટ બુકિંગની પ્રક્રિયા ધીમી થઈ જાય છે અને ઘણી વખત તો લોકોના પૈસા પણ કપાઈ જાય છે અને છતાંય ટિકિટ તો બુક થતી જ નથી, કન્ફર્મ નથી થતી. ત્યારે આ સમસ્યા 2025 સુધી હજુ પણ યથાવત છે અને સરકારની આ નિષ્ફળતા લોકોમાં હવે આક્રોશ ઊભો કરી રહી છે. ત્યારે એ તહેવારનો સમય એટલે કે લોકો માટે પોતાના પરિવાર સાથે જોડાવાનો સમય, ઘરે પરત ફરવાનો સમય, પરંતુ IRCTCની ટેકનિકલ ખામીઓ લોકોના ઉત્સાહને હવે નિરાશામાં બદલી રહી છે. લોકો રાત દિવસ વેબસાઇટ પર ટિકિટ બુક કરાવવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ મેં કીધું એ રીતે ઘણીવાર સર્વર ડાઉન બતાવે, ઘણીવાર પેમેન્ટ ફેલ બતાવે, કાં તો પછી સાઇટ not responding આવી જતું હોય છે. આવા બધા મેસેજથી લોકો હતાશ થઈ જતા હોય છે, ખાસ કરીને મધ્યમ અને નીચલા વર્ગના લોકો કે જેઓ પૂરેપૂરા રેલવે પર નિર્ભર હોય છે. તેમને ક્યાંય પણ મુસાફરી કરવી હોય છે તો તે ટ્રેન મારફતે જ જતા હોય છે, કારણ કે ટ્રેનના ભાડા ઓછા હોય છે કમ્પેર ટુ ફ્લાઇટ્સના ને એ બધા એફોર્ડેબલ એમના માટે રેલવે હોય છે. પરંતુ કહી શકાય છે કે સરકાર એમાં પણ નિષ્ફળ પૂરેપૂરી રહે છે. તેમના માટે આ સમસ્યા ગંભીર આર્થિક અને ભાવનાત્મક નુકસાનનું કારણ બની રહ્યું છે. ઘણા લોકોને મોંઘી ખાનગી બસો કે ફ્લાઇટનો આશરો લેવો પડે છે, જે તેમના બજેટની હવે બહાર હોય છે. શું કરે જ્યારે માણસ પાસે ઓપ્શન જ ના હોય તો છેવટે તો પછી કંઈક ના કંઈક ટ્રાન્સપોર્ટેશન મોડ તો તેમને લેવું જ પડે. ત્યારે એક સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયોમાં વ્યક્તિ દાવા કરી રહ્યો છે, એ આરોપો મૂકી રહ્યો છે, એમને પોતે જે મુશ્કેલીનો સામનો કર્યો છે તેના વિશે તેઓ વાત કરી રહ્યા છે. તે વિડીયો જોઈ લો પહેલા.
सरकार हमें ऐसे बेवकूफ बनाती है। 2 दिन बाद दिवाली है, घर जाने के लिए मैंने सोचा कि तत्काल टिकट बुक कर लेते हैं और घर पहुंच जाएंगे। 10 बजे एसी कोच के लिए तत्काल टिकट की प्रक्रिया शुरू होती है और मैं 5 मिनट पहले बैठ गया तत्काल टिकट करने के लिए, लेकिन IRCTC app नहीं खुला। 10:03 में किसी तरह ऐप खुला और मैं अंदर गया, लेकिन टिकट ही नहीं बुक हो पा रही थी। मैंने सोचा चलो एसी की टिकट तो नहीं बुक हो पाई, कोई बात नहीं, स्लीपर की टिकट बुक हो जाएगी। मैं उसमें भी 5 मिनट पहले बैठ गया और मैं लगातार बैठा रहा। मैं IRCTC app के अंदर ही नहीं जा पाया। इनका सर्वर पूरी तरीके से डाउन चल रहा था, पूरा सर्वर क्रैश हो चुका था। मेरा सरकार से सवाल है कि फेसबुक, यूट्यूब, इंस्टाग्राम जैसे ऐप पर करोड़ों लोग आते हैं दुनिया भर से, वो तो क्रैश नहीं होता। आप एक ऐप अच्छे से नहीं बना पा रहे हो और बात करते हो कि हम बुलेट ट्रेन देश में चलाएंगे। अरे पहले ऐप अपना सही कर लो, इसके बाद बुलेट ट्रेन की सोचना। सोचिए, इस घटिया ऐप की वजह से आज लाखों लोग दिवाली पर अपने घर नहीं पहुंच पाएंगे, सिर्फ और सिर्फ इस ऐप की वजह से। अगर आपको भी रेलवे टिकट बुक करने में ऐसी समस्या आती है तो रेल मंत्री अश्विनी वैष्णव को टैग करिए और उनको भर भर के अपनी समस्याएं बताइए।
ત્યારે ભારતીય રેલવે વિશ્વની સૌથી મોટી રેલવે નેટવર્કમાંથી એક છે અને IRCTC દેશની કરોડો લોકોની મુસાફરીનું મુખ્ય માધ્યમ છે. આટલી મોટી સિસ્ટમ હોવા છતાં સરકારે IRCTCની વેબસાઇટની ટેકનિકલ ખામીઓ દૂર કરવા માટે કોઈ જ પ્રકારના નક્કર પગલાં હજી સુધી લીધા નથી. દર વર્ષે તેઓ એક જ બહાનું આપે છે, એક જ બહાનું આપણને સાંભળવા મળે છે કે અમે સિસ્ટમને અપગ્રેડ કરી રહ્યા છે, પરંતુ 2025 સુધી પણ સ્થિતિમાં કોઈ જ નોંધપાત્ર સુધારો જોવા મળ્યો નથી. હવે ઘણા સમયથી તેઓ એક જ બહાનું લોકોને આપી રહ્યા છે કે અમે સિસ્ટમને અપગ્રેડ કરી રહ્યા છે, અને એ વાત આવતા આવતા, સાંભળતા સાંભળતા 2025 આવી ગયું, પણ હજુ સુધી સ્થિતિમાં કોઈ જ ફેરફાર નથી, કોઈ સુધારો નથી. તો હવે લોકો રાહ જોઈ રહ્યા છે કે આખરે આ સુધારો ક્યારે થશે? અને આ ઉદાસીનતા લોકોમાં એક એવું ચિત્ર ઊભું કરે છે કે સરકારને સામાન્ય નાગરિકોની સમસ્યાઓનો કોઈ જ ચિંતા નથી, અને સાફ સાફ દેખાઈ આવે છે, કારણ કે એક રેલવે જ ઘટના નથી, ઘણા એવા કિસ્સાઓ છે, ઘણી એવી ઘટનાઓ બનતી હોય છે જ્યાં સામાન્ય નાગરિકોની સમસ્યાઓની કોઈ જ પરવા કરવામાં નથી આવતી, તેમના અવાજને સાંભળવામાં નથી આવતા, તેમના જે કહી શકાય કે હાલાકી હોય છે, તેમની મુશ્કેલીઓ જે હોય છે, એનું કોઈ જ નિરાકરણ નથી જ આવતું. ત્યારે સરકાર પાસે અબજો રૂપિયાનું બજેટ હોય છે અને IRCTCની વેબસાઇટને વિશ્વસનીય બનાવવા માટે શા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી? આવા ઘણા અહીંયા સળગતા સવાલો જે જનતાના છે તે અત્યારે આપણે અહીંયા રજૂ કરીએ તો તહેવારોના સમયે લોકોની મુસાફરીની માંગ વધે છે, તો શું સરકાર આ માટે અગાઉથી તૈયારી કરી શકતી નથી? જ્યારે લોકોના જે પૈસા છે તે કપાઈ જાય છે અને ટિકિટ કન્ફર્મ થતી નથી, ત્યારે તેમના રિફંડ માટે ઝડપી પ્રક્રિયા શા માટે થતી નથી? પૈસા તો ફટાફટ કપાઈ જાય છે, પરંતુ રિફંડ જ્યારે એ લોકો કરે છે, જ્યારે એમની ટિકિટ કન્ફર્મ નથી થતી, તો રિફંડની પ્રક્રિયા શા માટે ધીમી પડી જાય છે?
શું સરકારને ખરેખર સામાન્ય નાગરિકોની મુશ્કેલીઓની પરવા છે કે પછી આ ફક્ત રાજકીય ઢોંગ છે? વિશ્વની સૌથી મોટી રેલવે સિસ્ટમ હોવાનો દાવો કરતી સરકાર એક સરળ વેબસાઇટનું સંચાલન શા માટે નથી કરી શકતી? આવા ઘણા અહીંયા સળગતા સવાલો સામાન્ય જનતા, સામાન્ય નાગરિક, જે મિડલ ક્લાસ લોકો છે, જેમના માટે ખાલી ને ખાલી રેલવે જ એક ઓપ્શન હોય છે ટ્રાન્સપોર્ટેશન માટે, મુસાફરી માટે, એ લોકોની આ વેદના જે કહી શકાય કે પ્રશ્નમાં પરિવર્તિત થઈને સામે આવે છે. ત્યારે IRCTCની વેબસાઇટની સમસ્યા એક ટેકનિકલ મુદ્દો નથી, પરંતુ સરકારની નબળી નીતિઓ અને અગ્રતાઓનું પ્રતિબિંબ છે. જ્યારે દેશ ડિજિટલ ઇન્ડિયા અને વિકસિત ભારતની વાતો કરે છે, એક તરફ જોઈ શકાય છે કે ભારત ખરેખર પ્રયત્ન કરે છે આગળ આવવા માટે દરેક ફિલ્ડમાં, ટેકનિકલી હોઈ શકે, ફાઇનાન્શિયલી હોઈ શકે, બીજા દેશો સાથે કમ્પેર કરીને એની સાથે કોમ્પિટિશનમાં આગળ આવવાની પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે. મોટી મોટી જે બીજી વસ્તુઓ ડેવલપ કરવા જઈ રહ્યા છે એની પાછળ તેઓ મથી રહ્યા છે, પરંતુ આ બેઝિક વસ્તુ છે, બેઝિક ટ્રાન્સપોર્ટેશન મોડ છે, લોકો પાસે આ વસ્તુ નહીં હોય તો તે શું ચાલીને જશે દરેક જગ્યાએ? આ બેઝિકમાં બેઝિક વસ્તુ છે એ પણ એમને નથી મળી રહી. તો અહીંયા એ જ વસ્તુ છે કે મોટી વસ્તુઓ છોડો અને જે બેઝિક વસ્તુઓ છે, જે સામાન્ય નાગરિકોને કહી શકાય કે પહેલાં એ પૂરી કરવી જોઈએ. અને હવે તો લોકોનો આક્રોશ એટલો વધી ગયો છે કે સરકાર આ મુદ્દે તાત્કાલિક પગલાં હવે સરકારને લેવાની જરૂર છે, નહીં તો પછી લોકોનો આક્રોશ વધતો જશે અને આ મુદ્દો કહી શકે કે પછી રાજકીય રીતે પણ સરકાર માટે મોંઘો પડી શકે છે. ત્યારે હું તમને આ સવાલ પૂછીશ કે તમે ટ્રાન્સપોર્ટેશન માટે કયો મોડ સૌથી વધારે બેસ્ટ માનો છો અને તમે બાય બસ જાઓ છો, બાય પ્લેન કે બાય રેલવે, તમે શું ચૂઝ કરો છો? અમને કમેન્ટમાં જરૂર જણાવજો.